રોટલી, ભાખરી કે બાજરીના રોટલા જોડે ખાવાની મજા પડી જાય એવું આજે આપણે લસણ તુરીયાનું શાક બનાવીશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ કરીને વડીલોને ખૂબ જ પસંદ આવશે. તો એકદમ ટેસ્ટી આ શાક બને છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આ ટેસ્ટી શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે કડાઈમાં એક મોટો ચમચો તેલ ગરમ કરી લઈશું. અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. અહીંયા આપણે તુરિયાને આ રીતે છાલ ઉતારીને આ રીતે કટકા કરી લીધા છે. અહીંયા મેં 250 ગ્રામ તુરિયા લીધા હતા, તો એને આ રીતે સરસ રીતે તૈયાર કરી લેવાના છે. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ અહીંયા મેં 15થી 20 લસણની કળીઓ લઈ લીધી છે, એ ઉમેરી દઈશું અને ચપટી હળદર ઉમેરી દેવાની છે. લસણને આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું. લસણ આપણું સંતળાઈ જાય એટલે એમાં આપણે તુરિયા ઉમેરી દેવાના છે. આ શાકને બનતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર 5 મિનિટમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે તુરિયાને સરસ રીતે મિક્સ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દેવાનું છે. ફરીથી એકવાર મિક્સ કરીને આપણે આ શાકને ધીમા ગેસ ઉપર ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. આ શાકને આ રીતે તેલમાં ચેડવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો ધીમા ગેસ ઉપર 2થી 3 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે એકવાર ચલાવી લેવાનું છે, જેથી કરીને એ ચોંટી ન જાય. તો અહીંયા 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો સરસ રીતે આપણા તુરિયા ચડી ગયા છે. તો તમે એક ચમચાની મદદથી ચલાવીને ચેક પણ કરી શકો છો. આ રીતે દબાવીને પણ તમે ચેક કરી શકો છો કે આપણા તુરિયા ચડ્યા છે કે નહીં. તો હવે આમાં આપણે મસાલા ઉમેરી દઈશું. તો લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે બંને વસ્તુને સરસ રીતે શાકમાં મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને ફરીથી 1 મિનિટ માટે થવા દઈશું. હવે 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને આ રીતનું ડ્રાય પસંદ હોય તો તમે આ રીતે પણ રાખી શકો છો. અહીંયા હું થોડું રસાવાળું બનાવવા જઈ રહી છું, તેના માટે થોડું પાણી ઉમેરી દઈશું અને ફરીથી એકવાર મિક્સ કરી દઈશું. તો ઢાંકણ ઢાંકીને ફરીથી 1 મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને આપણું રસાવાળું શાક બનીને તૈયાર થઈ જશે. તો માત્ર 5 મિનિટમાં જ આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણું આ લસણ તુરીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ચોમાસામાં બાજરીના રોટલા જોડે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.